અમરેલીના બગસરાના નવા વાઘણીયા ગામે વીજળી ખાબકી હતી. નવા વાઘણીયા ગામે રાત્રે પડેલા ભારે વરસાદ અને ખાબકેલ વીજળીને કારણે મકાનને ભારે નુકસાન થયું હતું. આસપાસના મકાનોને નુકસાન થયાનો વિડીયો સામે આવ્યો છે. અગાસી પર લગાવેલ સોલર પેનલ સાથે ધાબામાં તિરોડા પડી ગઈ છે. ઘરમાં રહેલા ઇલેક્ટ્રોનિક ઉપકરણો બળી જતા મોટું નુકસાન થયું છે. રાત્રે ખાબકેલ વીજળીથી થયેલ નુકસાનની અંગેના વિડીયો પણ સામે આવ્યા છે. વીજળી પડવાથી નુકસાનીના વળતર અંગે મકાન માલિકોએ માંગ કરી છે.
મારું નામ દેવરાજભાઈ પુરુષોત્તમભાઈ રાખ, તાલુકા ભાજપ મહામંત્રી. ગઈકાલે સાંજે 7 વાગે નવા વાઘણીયા ગામની અંદર એક વિઠ્ઠલભાઈ પોપટભાઈ સાકરિયાના ઘર ઉપર વીજળી પડતા તેના મકાન જર્જરિત હાલતમાં થઈ ગયા છે અને ઇલેક્ટ્રિકનો ટોટલી સામાન જેવું કે ટીવી, ફ્રીજ, ઘંટી વગેરે વગેરે ટોટલી બળીને બધું પૂરું થઈ ગયું છે. અંદાજિત 15થી 20 લાખ રૂપિયા જેવી નુકસાની થયેલી છે. તો સરકારશ્રીને અમારી એક નમ્ર રજૂઆત છે કે જેથી કરીને નાના માણસ છે તો થોડા જાજી ખેડૂતને સહાય કરે એવી અપેક્ષા સાથે વંદે માતરમ, ભારત માતા કી જય.
ગામ નવા વાઘણીયા, નામ કમલેશભાઈ વિઠ્ઠલભાઈ સાકરિયા. ગત રાત્રિ તારીખ 16/8/2025ના રોજ રાતના 7, 7:30ના સમયના ગાળામાં વીજળી મકાન ઉપર વીજળી પડતા ચાર મકાન જર્જરિત હાલતમાં કરી નાખ્યા. ત્યારબાદ ઇલેક્ટ્રિક વસ્તુનું અનેક નુકસાની બળીને ખાખ થઈ ગઈ. અંદાજિત 15થી 20 લાખ રૂપિયાની નુકસાની છે. સરકારશ્રીને વિનંતી છે કે આમાં કંઈ સહાય કરે.
Ashok Manvar, Hind TV news, Amreli.